નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજે છે તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ અને શનિવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો ખાસ કરીને નવરાત્રિમાં વરસાદ પડવાને લઈને મિત્રો ખાસ કરીને ઘણા ચેનલ મીડિયાની અંદર મિત્રો આપણને ન્યૂઝ મળી રહ્યા છે. આ બાજુ મિત્રો અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર વાવાઝોડાને લઈને પણ મિત્રો ખાસ કરીને મોટી આગાહી આવી રહી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે આ વાવાઝોડાની અસર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત એટલે કે સંપૂર્ણ ગુજરાતની અંદર કેવી થશે, ક્યાં વાવાઝોડું ત્રાટકી શકે છે, કઈ તારીખે ત્રાટકી શકે છે, આ સંપૂર્ણ માહિતીની વાત કરવાના છીએ. તેમજ આ મિત્રો જોઈશું ગઈકાલે પડેલા વરસાદના ડેટા, મિત્રો એક સાથે બે બે સાયક્લોન, વરસાદનું એટલે કે ચોમાસું ક્યાં પહોંચ્યું, ભારતીય હવામાન વિભાગની આગામી સાત દિવસની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી અને ત્યારબાદ મિત્રો આપણે વાવાઝોડા વિશે છેક મિત્રો ખાસ કરીને અઢાર તારીખ સુધીના મેપની આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને સંપૂર્ણ ડિટેલ્સ સાથે મિત્રો આજના વિડીયોમાં વાવાઝોડાને લઈને તેમજ મિત્રો વરસાદને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકમાં જઈને અમને જરૂરથી ફોલો કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો ચાર તારીખે ઓલ ડિસ્ટ્રિક્ટ ઓલ તાલુકાની અંદર નીલ કોઈ પણ જગ્યાએ વરસાદ પડવાના મેસેજ મિત્રો ખાસ કરીને નોંધાણા નથી. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો મિત્રો આ ચૌદ તારીખનો મેપ છે, એટલે કે હવે માત્ર દસ દિવસની અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં લો પ્રેશર વાવાઝોડું અને બંગાળની ખાડીની અંદર પણ વાવાઝોડું અને તેની સીધી અસર મિત્રો ગુજરાતની અંદર, એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર. તો આ વિગતવાર મિત્રો આપણે લાસ્ટની અંદર આપણે એટલે કે છેલ્લે જોઈશું તે પહેલાં આપણે મિત્રો જોઈ લેવી કે ચોમાસું છે એ ખૂબ જ ઝડપથી વિદાય લીધી, પરંતુ ત્યાર પછી એ ગુજરાતમાંથી આગળ વધતું નથી. વિદાયનો મેપ અહીંયા તમે જોઈ શકો છો. ખાસ કરીને હજુ પણ ચોમાસું છે એ સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતની અંદર અટકેલું છે. ત્યારબાદ વાત કરીએ પાંચ તારીખે તો ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી આપેલી નથી, પરંતુ ખાસ કરીને મહારાષ્ટ્ર છે એની અંદર યલો એલર્ટ છે, એટલે અમુક વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે, તો તેની અસર દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આ સિવાય છ તારીખનો મેપ પણ જોઈ શકો છો, દક્ષિણ ગુજરાતની અંદર થોડીક વરસાદની આગાહી છે, બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ મોટી અપડેટ નથી. આ સિવાય સાત તારીખે પણ એ પોઝિશન દક્ષિણ ગુજરાતની અંદર જંગલ એરિયાની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય આઠ તારીખનો મેપ જોઈ શકો છો, કોઈ મોટી આગાહી નથી. સંપૂર્ણ ગુજરાત, આજુબાજુ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર પણ ગ્રીન એલર્ટ છે.
આ સિવાય નવ તારીખનો મેપ પણ જોઈ શકો, સંપૂર્ણ ભારતની અંદર ગ્રીન, એટલે કે વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર કોઈ મોટી આગાહી નથી. ગુજરાત હવામાન વિભાગને પાંચ તારીખનો મેપ જોઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર શક્યતા રહેલી છે, જેમાં નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારીની અંદર ખાસ કરીને ગ્રીન એલર્ટ છે. એટલે માત્ર આઇસોલેટ ક્યાંક ક્યાંક મિત્રો એકાદું ઝાપટું પડી જાય તેવી વરસાદની આગાહી છે. છ તારીખે પણ ત્યાં વિસ્તારમાં અને સાત તારીખે પણ તમે જોઈ શકો માત્ર વલસાડમાં. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર એકદમ વ્હાઇટ મેપ, એકદમ ક્લીન મેપ જોઈ શકો છો. વરસાદને લઈને કોઈ મોટી અપડેટ નથી. આ સિવાય આઠ તારીખનો મેપ, નવ તારીખનો અને દસ તારીખના મેપની અંદર માત્ર વલસાડ જિલ્લાની અંદર દાદરા નગર હવેલીની અંદર વરસાદની આગાહી છે. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ક્લીનનેસ એટલે કે એકદમ ક્લીન છે, વરસાદને લઈને કોઈ શક્યતા નથી. હવે મિત્રો આપણે મેપ ઉપર આવીએ, જે મિત્રો ખાસ કરીને જીએફએસનો મેપ છે ચાર તારીખે લેવાયેલો છે, મોડી સાંજનો મેપ છે, જેની અંદર પંદર તારીખે તમે જોઈ શકો છો. પંદર તારીખે મિત્રો અરબી સમુદ્રની અંદર એક મોટું લો પ્રેશર મિત્રો બતાવવામાં આવી રહ્યું છે અને આ લો પ્રેશરની સીધી અસર મિત્રો ખાસ કરીને ગુજરાતના હવામાન ઉપર થશે. આ સિવાય આ જ મેપ મિત્રો પંદર તારીખનો જોયો, હવે સોળ તારીખનો જોઈ શકો છો, જે મિત્રો નીચલા લેવલેથી થોડોક મિત્રો ગુજરાત તરફ આવે છે, જેને લઈને સંપૂર્ણ ગુજરાતની અંદર જોઈ શકો છો ગ્રીન એલર્ટ છે, એટલે કે વરસાદને લઈને મિત્રો અહીંયા શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સોળ તારીખનો મેપ છે, જે એફ એસ મોડલ છે. ત્યારબાદ મિત્રો અઢાર તારીખનો મેપ છે. મિત્રો આ સાયક્લોન છે મિત્રો ટર્ન લઈ અને ઓમાન તરફ વળી જાય છે, ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા હાલ મિત્રો બતાવવામાં નથી આવી, પરંતુ ખાસ કરીને તેની અસરને કારણે વાતાવરણની અંદર મોટા ભાગની અંદર ભેજ આવશે અને જેને લઈને ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. પરંતુ અઢાર તારીખે ત્યારે નવરાત્રિ પણ મિત્રો અહીંયા પૂરી થઈ જાય. બીજું એક મોડલ છે જેનું નામ છે E C A I F S model પ્રમાણે ઓક્ટોબર બે હજાર તેરનો મેપ છે, જેની અંદર અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આ બંનેની અંદર અરબી સમુદ્ર બંગાળની ખાડીમાં બંનેની અંદર લો પ્રેશર બતાવવામાં આવ્યા છે. મિત્રો આ ચૌદ તારીખનો મેપ છે જેની અંદર ક્લીન છે કે તે ઓમાન તરફ જાય છે, પરંતુ બીજું Vavazodu છે એ ખાસ કરીને મુંબઈ સુધી આવી શકે છે અને તેની સીધી અસર ગુજરાતના વાતાવરણની અંદર જોવા મળી શકે છે. ત્યારબાદ જોઈ શકો છો આ વાવાઝોડા ખૂબ જ ડેન્જર બની શકે છે, ખૂબ જ તાકાતવાળા બની શકે છે અને ઓમાન તરફ ત્રાટકી શકે છે. ગુજરાતની અંદર માત્ર હળવા વરસાદની એક શક્યતા, એટલે કે બંને મોડલ પ્રમાણે વાવાઝોડા સો ટકા મિત્રો બનશે, અરબી સમુદ્રમાં બનશે.
બંને મોડલ હાલ એવું બતાવી રહ્યા છે કે આ વાવાઝોડું છે એ ઓમાન તરફ ફંટાશે. ગુજરાતની અંદર આ વાવાઝોડાની કોઈ શક્યતા નથી, પરંતુ આ વાવાઝોડા બનવાને કારણે, ભેજ આવવાને કારણે પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર જોવા મળી શકે છે. મિત્રો, લાઈવ જોઈએ વિન્ડી એપ્લિકેશનમાં તમે વાપરતા હશો તો તેના વિશે આપણે થોડીક વધુ ડિટેલ્સ મેળવીએ. તો આ તમે લાઈવ જોઈ શકો છો, એ ક્લાઉડી મેપ છે અને ક્લાઉડી મેપની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો હાલ મિત્રો બધા જ જે પોઈન્ટ છે એ ફેવરમાં છે. મોટા ભાગના વિસ્તારમાંથી હિન્દ મહાસાગર, અરબી સમુદ્ર, બંગાળની ખાડી તરફ મિત્રો ખાસ કરીને ભેજ આવી રહ્યો છે અને આ ભેજ મિત્રો આપ સૌ જાણો છો, જ્યાં સુધી એકદમ ક્લીન ન થાય, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત ન બને ત્યાં સુધી મિત્રો આ આ ભેજ છે એ ખાસ કરીને સાયક્લોન બનાવતા હોય છે. હાલ મિત્રો જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, પરંતુ એ નબળા છે, જે મિત્રો ચોમાસાના વિદાયને ખાસ કરીને મહત્ત્વનો ભાગ પર હળવા છે, જેને લઈને મિત્રો આગામી સમયની અંદર વાવાઝોડા ચોક્કસ બનશે. મિત્રો, અહીંયા આપણે જોતા જઈએ છીએ, ખાસ કરીને નવ તારીખની આસપાસ તમે જોઈ શકો છો ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ છે એ કેરળના દરિયા કિનારા તરફ મિત્રો ભેગો થઈ રહ્યો છે અને જેને લઈને અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાં બંનેની અંદર મિત્રો ખાસ કરીને ભારે ભેજને કારણે સાયક્લોન બની શકે છે. જો કે એક સાયક્લોન બને કે બે બને તેની શક્યતા હજી પણ મિત્રો ખાસ કરીને કહેવાય નહીં, હજુ દસ દિવસની વાર છે, પરંતુ ખાસ કરીને આ જે ભેજ છે એ મિત્રો ખાસ કરીને ગતિમાન ધીમે ધીમે સ્પીડ પકડી રહ્યો છે અને તેની અસર સીધી જ મિત્રો ગુજરાતના વાતાવરણમાં થશે. અહીંયા તમે જોઈ શકો છો મહારાષ્ટ્રની અંદર તેમજ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતમાં અને ક્યારેક ક્યારેક કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ છે જોવા મળશે, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ છે એ જોવા મળવાનો છે. અહીંયા તમે બાર તારીખનો મેપ જ જોઈ શકો છો, જેની અંદર વરસાદની શક્યતા એટલે કે દશેરા, આપણે આમ તો જોવા જઈએ તો દશેરા છે એ આપણા તેર તારીખની આસપાસ છે. તો તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં સાયક્લોન બની ચૂક્યું છે તેર તારીખની આસપાસ અને આ બાજુ તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી પણ આ સાયક્લોનને પૂરેપૂરો સપોર્ટ છે અને તેની સીધી અસર ગુજરાતના વાતાવરણની અંદર જોવા મળી રહી છે અને તેને લઈને જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે એ આગામી સમયની અંદર જોવા મળી શકે. જો કે વિન્ડી એપ્લિકેશનમાં આપણે તેર તારીખ સુધીનો લાસ્ટ મેપ જોઈ શકો છો, એની અંદર મિત્રો જોવા મળી રહ્યું છે કે ચોક્કસ મિત્રો બાર તેર તારીખે ગુજરાતની અંદર સાયક્લોનને કારણે, વાવાઝોડાને કારણે વરસાદ જોવા મળશે. જો કે વાવાઝોડું છે એ ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા મળે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.